મળી હોય તો મળી જોડજે માં ધૂણી કોઈની બાહુના ફેવરતી દેરા. આવજે આવજે મારા બત્રીસ ઓદેડા મારી ચેહર આવો. હો આવો મારા વેડા વેડા આવો.
હે પ્રભુ પ્રભુ પ્રભુ, હે રામ રામ રામ. બાબા ભાઈ, એ રબારીઓ, બાયો બુનો કુવાસીઓ, હે ભગવાન, હવનું હારું કરશે.
બાપુ બાપુ
આ વેળાએ હું ચેહર માતા આવી છું. હું એક મળતું નહીં ના મેઠા મેઠા વરખડાની માતા છું. હે પાવળીઓ સભાવાળો, હે રામ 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 વાળો, હું એક વગદા ગોમના એક ગરીબ પટેલની માતા આવી છું.
મામા.
હે હું એક ગરીબ બોયડીની માતા આવી છું.
ઓહો,
રામ રામ રામ.
એ આયા આયા પાવડિયા સે
હે રામ રામ ને રામ વીરજી બાબા મેઘરાજ લખમણ સુરા રામા બાબુ છે કે બાબુ ચેડી રે ની મેળાવે એટલે આગળ થો, હવે વારો તમારો આવ્યો. એ બાબુ બાબુ અંધ્યા કોંતા ગીતા રમે એ રેખાને કીધું તું આ આવ એટલે એ વીરજી, આ સુરાને રેખાને બોલી હતી કે લા એક ફૂલ જઈને ચડાય આવો.
વાહ વાહ.
બાબુ, હજારો માણસો વચ્ચે બોલી હતી હું માતા કે એક ફૂલ ચડાવો સિકોતરને અને હું આલું એ તારીખ. રબારીઓ ખબર છે કે? હા, કે રબારીઓ આજ તો ખસાના મહેમાનો છે નહીં, આજ તો ઓછો મારો રબારીઓનો મેળો છે.
બાપુ બાપુ.
પણ બાબુ બોલી હતી ને બાબા કે રેખા એક ફૂલ જો ચડાવો બે જણો થઈને, અને જો કદી ફૂલમાં ના છોડી મેલો તો મારું નામ ચેહર નહીં. હા,
એ ડમર વાગે ને કોઈ અંબર ગાજે, ડમર વાગે ને કોઈ અંબર ગાજે. હા.
હે આયા આયા, હે આયા આયા, આયા આયા જય.
એ બાવળીઓ સભાવાળો માણસ તો કાયમી વાગે. હા, એ વીરજી, આજ તો તમે વગાડશો પણ કાલ વગદામાં કોણ વગાડશે? હા, એ રવારીઓ, એ તમને આવે રોડ પર પોલીસ મળશે એટલે કોણ વગાડશે લ્યા? હા, કે ઓબા વીરજી, કે ગાંધીનગરમાં જાતા હતા વીરજી, એટલે ડરતા ના છો ઉભા, તો કદી વેળાએ સલામ ના મારું તો મારું નામ ચેહર નહીં. એ બાવળીઓ સભાવાળો વીરજી, હાથમાં બિયાતા ના ખોટું કરતો બિયા લ્યા. શું કીધું? એ ફોફો, એ લખમણભાઈ, આ ગામની સભા બેઠી હે કે ફોફો મારી ચેહરની મશ્કરી કર્યામાં કોઈ બાચી મેલી નથી. હા, પટેલીઓ અજવાળું થાય એટલે હવ નમા. કેશરભાઈ જસરાણીના મહેમાનો, આ તો મારા સેમોદરાના મહેમાનો, વડગામ તાલુકાના મહેમાનો, મારો એશિયા ધોણધારના મારા સેવકો આયા છે. બાબા, છેલ્લામાં છેલ્લું ડેમનું કોમ છે, મારા ચેલોના મુકેશ્વરના મહેમાન પણ હોય છે. જગતમાં જેવા ઓબા બોલીશું એટલી ઘડીએ કેન્સર મટાડ્યો છે. એ લખમણ, આ તો એક તો કેન્સરનો રિપોર્ટ આ બેઠો, એક તો આ ભોણો બેઠો લા. જોજો ગણે, એ ગણે, જગતમાં મોનવી ભૂલી ગયો હોત પણ જગતમાં મારી વરખડી ને મારી બોયડી હશે અને માનવીઓનું ભુવાનું હાથ હશે ઓબા, તાર તો હું પાછી નહીં પડું. પણ ભુવામાં ભેદ આવ્યો એ પટેલો, શું કહું છું કે વગદાના ભુવામાં ભૂલ પડી કે મારા દીવામાં ખોમી પડી રબારીઓ અને માનવીઓમાં ખોમી પડશે, એ દાડે મારે હોજ વેગળું છે. હા, એ ફોફો, એ તમે રાત દાડો ને તડકો જોયેલો છે એટલે હાચવજો આ દીવાના. શું કીધું કે ઓબા સવારે 3:15 વાગે વળીને પાછી આવું. મારા ફોફોને જે કહેવું છે કીધા વગર રહું નહીં, પણ આ ગોમ પાદરે બાયો કુવાસીઓ આવી છે. હવને હારું આવું વેળાએ ચેહર બોલો છો. એ રબારીઓ, હું નગર તેરવાડાના કેસુડાની ઝાડની માતા આવ્યો.
હાથ કરું ત્યાં આવજે જે હર, હાથ કરું ત્યાં આવજે. હાથ કરું ત્યાં આવજે જે હર, હાથ કરું ત્યાં આવજે. હા, કાલુડા તારા વિનવે માં સમરે દોડી આવજે. બાળક સોરું વિનવે માં સમરે દોડી આવજે.
બાવળિયો છે ભાવાળો મેઘરાજભાઈ લખમણ, આ તો તમારા ધૂરો કોમ જો 12 મહિને ના પૂરું કરું તો મારું નામ ચેહર નહીં. પણ મેઘરાજ, જો લખમણ સંજો, આ દીવો આજ કહેતી જાઉં છું, આ દીવો તમારું કોમ 12 મહિનામાં પૂરું કરી આલજો. જો કીધું એ પાવળિયું, આ પટેલોને ખબર ના પડે, પણ મને ચેહરના નામો એના કરતા વધારે હોય નમજો. હા, તમારા ઘેર પૂન વધારજો. મેઘરાજ, એ દાડે કોઈ ઓળખતું નતું, તમારો કપડો હગો નતો થતો, એ દાડા આ દીવાએ તમારું આજ અજવાળું કર્યું. જો કીધું રબારીઓ, કોનતે એ કોણ સુરો કોનતી જો. હા, તમે લા મારી મશ્કરીઓ કેટલી કરતા હતા લે. હે હે ઓબા, એ ઓબા, એ ઓબા, એ કોનતી ગણેશ, કે મારી ભેંસોના પૈસા આવે ને તો હાથ મોનું. અલ્યા એ બાવળીઓ સેવા વાળો, ભેંસો વેચાઈ ગઈ, પૈસા વેચાઈ ગયા, આ તો ભાઈ બંગલા બંધાઈ ગયા, જોતા આવજો ચડોતરમાં. આ તો ગાડીઓ ફરતી થઈ છે. તમારી મોમાં ભોણાની હાચી લાગણી છે ફોફો, આવી લાગણી રાખતા રહેજો કે પેલો ગોગો તમને ફૂણ ચડાવશે. બાબુ શું કહું કે આ ભોણેજીઓ કુંવાસ્યો એને હાચવજો લ્યા, નકર હાચું હોનું પેલા કુવાના કોઠે બેઠું હોય. શું કીધું? એ લખમણ ટોપલે ઉપાડી કુવાસ્યો વેડંચાથી હોય લાવી હાચવજો. એ હાચું હોનું તો લખમણ એ છે, આ ઉજા ભગતની પેઢી એને રાખ. એ અચ્છા રેખા, હવે મને ચેહરના વગદા મેલવી હે કે તમારે રાખવી હે? રબારીઓ કોયનો કીધો એટલો અમે કોમ કરી રહ્યો છો, પણ બાબુ તારું બાકી હે. હા બાબુ પૂરો કરી આલ્યો. ગોડા ગભરાતો ન જેવો ઉભો રહ્યો ને ભાઈઓમાં, આ દીવામાં ઉભો રહ્યો, તડકો ની આ બાજુ, તડકો ની આ બાજુ. મેઘરાજ મેઘરાજ ફોન કરો અડધી રાતે, જો ભેંસ બીમાર ના ઊભી કરું તો મારું નામ ચેહર નહીં. હા પણ ઓબા કહું છું કે સિકોતર ના દીવા ઉપર ઉતારીને પાણી છોડજો. શું કરું વીરજી, હું ચેહર નહીં ઊભી કરતી, આ સિકોતર ઊભી કરે. હું જબરી નથી, તમારો જબરો વિશ્વાસ તમારી પુનાય. ભાઈ પાવળિયો, એ વીરજી ભાઈ, અમારી નોબાની ગાડીઓ તૂટી છે આ ખોડલામાં, મજૂરી કર્યામાં ગાડીઓ તૂટી છે, મફત મળતું નથી રબારીઓ. મફત તો વાયેલું ઉગાડવા વાળી કોઈક શક્તિ હોય તો તો ઉગે છે, પણ પટેલીઓ કળજુગ આવ્યો છે. વીરજી મારો તો ચેહરનું એવું કહેવું છે કે હવે ચૌધરીઓ તમારો વારો ઓહડે ચડવાનો આવ્યો છે. હાલ તો તમે ખમાન મજા કહો ગોગાના બાજુ. ભાઈ એ લખમણ, આગેવાનીઓ તો બધાને કરી છે, પણ તુલસીનો ચારાનો વેપાર કર્યો છે. આજ મારી વરખડીની માતા બોલું છું, તમે શું મુઠ્ઠીનું પૂન કરો છો? ઓ કેસુડાના ઝાડની માતા તો મને ગંગાજળિયા કુવા મોડો સીધી. એ પટેલીઓ મને મેણો મારીને મારી હતી. ઓ રબારીઓ, મને.
મેણાથી કુવામણો સીધી. આજ મારી દીકરીઓનું મને ચેહરને મેણું. પટેલીઓ સમજી જાજો, ગોળ વાત કરું છું. આજ મારો તુલસીનો ચારો તમે વેપારમાં મેલ્યો બાબુ, મારો તુલસીનો ચારો તમે વેપારમાં મેલ્યો, તમે શું પૂન કરશો? ભાઈ હું ગોડી, હું માતા ગોડી. આજ ગોડી તમને ગોળ વાત કરું છું, પણ સમજી જાજો પટેલીઓ, સમય આવ્યો છે કળજુગ. આ તુલસીનો વેપાર બંધ કરશો ને તો એક દાડો તમારા ઘેર બંગલા છે, ગાડીઓ છે. આજ ભુવાના તમે હેરાન કરો છો કે બાયડી નથી, નોકરી નથી. હા, મોટો પ્રશ્ન તો ચો ઊભો થયો પાવળિયો, બાયડી નથી, ગાડી નથી, નોકરી નથી, ઘેરથી વાયુ છે એ જ વેપારમાં મેલ્યું. હા રબારીઓ કે રબારીઓ, આજ તો રબારીઓ જેને કર્યું હે એને પૂછો. હા રબારીઓ, આ તો આ તમારું ગાવું ને તમારું વાગવું આમે દેવીઓ બતાવી રહ્યો. એ રબારીઓ ઓબા, તમે ચૌધરીઓ દરબારના રબારીઓ, આશરાના ધણીતા. એ જુડાળો, હું ચહેર એમ કહું છું, તમે આશરાના ને સોયડાના ધણીતા, તમે આશરો કાપી નો છો, સોયડો કાપી નો છો. રબારીઓ, આશરાનું પ્રખણ કરી દીધું. હે એ પાવળિયો સભાવાળો ઓ બા, હું ચેહર કાયમે કહું છું, પૂન કરતા રહેજો.
મળી.
પણ ઓ બા, પૂન શું કરો? આ તો 31 લાખ 50 લાખ ની મોન બોલાય છે. એ રબારીઓ, હું ચેહર સભાની માતા છું, પાપથી શેટી છું, હું ધર્મથી ઢુકડીને પાપથી શેટી છું. એ પાવળીઓ ભાઈ, ખમાન મજા થઈ જશે. વસ્તીને કહો કે ખમાન મજા થઈ જશે, પણ પાપ પુકાર કરી દો ચોથી મજા. હા બાબો, દીવો ની કરે ચાલશે, પણ એની પેઢીનું પૂર્ણમાં ઉભા રહે છે તો જગતમાં ડોક્ટરો બચાવશે. હા એ બધાના લેર છે એ તો હું જોણી રહી છું.
મામા.
આ તો બધાને ભાઈ લેર છે એ હું ચેહર જોણું છું, જેવી લેર છે. દાડો ઉગે એટલે રબારીઓ, વાકોર દાડો ઉગે એટલે જીવ બાજુ જશો.
મામા.
ઓ બાભાઈ, ઓ બાભાઈ, હું ચહેરાઈ તમને શું ખબર પડશે? તમે વાવ તાલુકાથી આયા, મારો રોમ જબરો છે બાબા. તમે પેલા ચોજ્યા ભાઈ પટેલો મહેમાન તમારા હાથી આયા છે. હા ઓબા, પણ હું એને થોડું કહેતી જો કે તમે ચમાયા હતા, ચમ ગાડી દોડાવો. આ તો રાજસ્થાનની બોર્ડર પરથી આયા હતા. રાજસ્થાન ગામમાં નહીં આયા? હા, રાજસ્થાનથી આયા ને તમારા હાથે મહેમાન. એ ઓબા ઓબા, કાલ સવારે વહેલા તમે રાજસ્થાન જોઝુણ જવાના છો, પણ સંભાળજો, ત્રણ ગોમોનો પ્રશ્ન પડ્યો છે. તમે સંભાળજો, પ્રશ્ન ત્રણ ગોમો વચ્ચે પડ્યો છે. અરે તમે માતાની ઓટી ગાલી છે, મોનવીઓને માતાની ઓટી પડી છે. લુધિયાણી જોધુણ ને કોકની માતા મોહાળની આવું માતા બોલું છું. પછી જોધુણ જાતો કોઈ રોડી રોડબાઈ નું ચોય ઘર હોય તો બા બોલજો. હા હા, તમે જો ને, એમાં કોઈ બાઈ રોડી રોડ પૂછવા આવે ઓબા. હા હા હા, આને રોડી રોડ બાઈ બાળ ઉંમરમાં છે. હા, હા, પણ જો કદી તમારા આગળ જો કદી ઓહુલ આવે તો હું માતા બોલો. હે પાવળીઓ સભાવાળો દાદા, રામ રામ છે. બો કે બો તૈયાર જ છો સેલ મારવા બો, પણ કળજુગ છે, હોર રાખજો, હોર રાખજો.
મામા
પણ વાત નહીં આ બાજુ હાથમાં હેડજો તો હું કોઈને ઠપકો આલતો નહીં.
ચેહર ચેહર કરતા.
પાઠ ઉપર લગાવજો. બધા પાવળીઓ સભાવાળો હવારે હવારે ત્રણ થાય એટલે મારો દોડ આવે. વીરજી, આજ તો લખમણ ને ખણ આવે, સંચો ને ખણ આવે એટલે ખણ બંધ થઈ ને. હા લખમણ, એ લખમણ, લખમણ, તમારા ડોક્ટરો ખણ મટાડતા નહીં ને? સંચો ને મટી ગયું, તમને મટતું નહીં. હા વીરજી, વીરજી, સુરો ધૂણે એટલે બે ડરી ગયા છે. તમે માતાને પૂછતા જેમ નથી, જેમ બાઈ ઓમ કરે છે. ભાઈ ઓબા, ઘરના ત્રણ ભુવા ધૂણ અને એ ચેમ માતાને પૂછતા નહીં કે ભાઈ ચેમ ઓમ કરો? આ ડોક્ટરોથી મટતું નહીં, મારે દવાખાને જવું નહીં. લખમણ મટી જશે, પણ ચોક ખોમી પડી છે. આવું હું કહું રબારીઓ એ ગણેશ ચડોતરના મહેમાનો, આ તો મજા થઈ એટલે હવે વેગળારો મારાથી. આ વેગળારો વેગળારો. આ ફૂલ તો તમે લાયા છો, આ ફૂલ તો મારો તમે લાયા છો ને. આ ફૂલોના ભારો ભાર જો કદી આશી લખાવું નતો તો મારો રોમ દ્વારકા વાળો વચમો છે. ઓબા, આ તો આ ફૂલ આ વેર્યો છે, એ આ ફૂલના ચંદડીની આબરૂ ન રાખું તો મારું નામ ચેહર નહીં. ઓબા, એ ભાઈ ભાઈ, તમારે તો આખા હિન્દુસ્તાનમાં મજા છે, તમને કોઈ રોકનારું નથી. અરે મોબાઈલ ચમ બંધ કર્યો છે તમે? મોબાઈલ ચમ બંધ કરી દીધો છે? ચિયા ગામનો તેડો આવે છે? તમે મોબાઈલ ચમ બંધ કરી દીધો છે? હા તો ભાઈ, સાચી વાત કરું. હા, મારા છોકરાને તો નહીં કીધું કે તમે મોબાઈલ બંધ કર્યો, પણ હું માતા કહું રબારીઓ, અરે મારું માતાનું એવું કેવું છે કે તમે ઓનલાઈન થતો તો એ બંધ કરી દીધું.
બાબા
હા, એટલે તમને કયા કલેક્ટરે તમને રોચ્યો? હા હા, કે બાબા ઓનલાઈન થાવું એ મારો ભ્રમ તૂટે છે. રબારીઓ એક દાડો રબારીઓ ગોખલામાં દીવો કરતા હતા, પાળિયામાં દીવો થતો હતો ભાઈ. એ દાડે મારો આ ઓનલાઈન પ્રચાર નતો. હા, એક વેણ ઓબા મળે એટલે વાત પતી ગઈ. તમે હો વેણ લ્યો ને તો આ મનખો નહીં મોને. રબારીઓ કે કોઈ દેવના વેણમાં બંધાયેલા હોય તો વેણનું પાલન કરજો, ભુવા બોભણ બદલજો મત. તમને કસોટી પડશે, તડકો સોયલો આવશે, પણ જેનું વેણ પડ્યું છે એ જ વેણ તમને ઊભા કરશે. રબારીઓ આજ તો બાયના પહાણ જ હોય, હોજે બીજા પહાણ જ હોય, કાલ રબારીઓ પહાણ જ હોય.
મામા મામા
ઓબા બોફોને પૂછો, બોફોને પૂછો, કેટલા ડોક્ટર કેટલા ભુવા, એટલે રાજસ્થાનથી તો મરતો નતો લાયા. પૂછો મને ચહેરના મરતો નતો પાલ્યો બાબુ. એ હું તો વરખડી નહીં, વરખડીની સોયાવાળી માતા છું. એ તમને અમૃત પાયું. બધા ભુવાને ધૂણવાનો હક હોય છે. આ તો બાયોને થોડો આગ્રહ તો હવને ઊંઘ આવે ઘેર જતો રહે.
મળી મામા
પાવળીઓ કોઈ તાચીને બેઠું હોય કે ભુવો બે તો દર્શન કરીને જોય. હવને આ લાઇટનું અજવાળું આવ્યું છે ભાઈ, તે હવને આશા હોય, પણ અમે ભુવા જબરા નથી. બાબા તમારો વિશ્વાસ જબરો છે. જુડાળો રબારીઓ એ એ દાડે હું માતા બોલી હતી કે વેલજી આ ગામમાં એક ભાઈને તકલીફ છે, વગદા આપવું નહીં, હું એક નારિયેળ ચડાવજે, જો ખેંચ ના બંધ કરું તો મારું નામ છે. સુરા બંધ થઈ ગઈ કે ગામમાં? છોકરાનું ઘર ભાળ્યું નથી, છોકરાના ઘરનું પાણી હજી સુધી પીધું નહીં. બાબુ બંધ થઈ ગયું કે? કે જગતમાં વગદા નહીં આપો, એક શ્રીફળ હોય ચડાવજે, જો મટાડો તો મારું નામ છે.
મળી.
એક તમારો પુરાવો આલ્યો તો તમે મને માનજો, જગતનો કેન્સર હશે તો પૈસા છે.